એશિયાના સૌથી મોટા APMC ઊંઝામાં ઇલેક્શનનો મામલો સામે આવ્યો છે. મહેસાણા જિલ્લામાં આવેલા એશિયાના સૌથી મોટા એપીએમસીની ચૂંટણી બાબતે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યા હતા. જે મેન્ડેટમાં ઊંઝાના ધારાસભ્ય કે કે પટેલનું મેન્ડેટ કપાયું છે અને ધારાસભ્યએ કહ્યું હતું કે પાર્ટી જે કરે તે ખરું અને જેમને મળ્યું છે તેમને જીતાડવાનો પ્રયાસ કરીશું. ક્યાંક ને ક્યાંક ધારાસભ્યના ચહેરા પર નિરાશા પણ જોવા મળી હતી. જો કે તેઓએ ઇન્ટરવ્યૂમાં ખાસ ઉલ્લેખ કરીને કહ્યું છે કે જેમને મેન્ડેટ મળ્યું છે તેમને જીતાડવાનો પ્રયાસ કરીશું.
મેન્ડેટ નથી આપ્યો એ બરાબર પક્ષે ચર્ચા વિચારણાને અંતે અને મારી સાથે પણ ચર્ચા થયેલી અને એ અનુસંધાનમાં અમને કોઈ પેલું નથી અને અમે મેન્ડેટને સ્વીકારીએ છીએ અને જે પક્ષના જે નિર્દેશ છે એને અનુરૂપ હવે મેન્ડેટના તમામ ઉમેદવારોને વિજેતા કરવા અમે પ્રયત્ન કરવાના છીએ. ના ના, વહીવટી કામગીરીને એવા સવાલો ઉઠવાનો અત્યારે કોઈ પ્રશ્ન જ નથી.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.